વડોદરા જિલ્લામાં વાઘોડિયા વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રમાં કલંક કરતી ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે, જેમાંથી શિક્ષક વિદ્યાર્થીની જે વડોદરામાં જે ટ્યુશનમાં સાથે આ છેડછાડ કરી રહ્યો હોવાની આક્ષેપ થતાં જરોદ પોલીસ સ્ટેશનની સામે ફરિયાદ નોંધાઈ છે. જે રિક્ષા પાસે ઉભેલી વિદ્યાર્થી સાથે અશ્લીલ હરકતમાં માહિતી અનુસાર વિદ્યાર્થી રિક્ષા પાસે ઊભી હતી ત્યારે શિક્ષક પ્રજ્ઞેશ કુમાર પટેલે અશ્લીલ ઇશારા કરીને તેને હેરાન કર્યો હતો. જે પીડિતાના પરિવારજનોને જણાવ્યું હતું કે શિક્ષક પહેલા પણ આવા કૃત્યો કરી ચૂક્યો છે કે રક્ષાબંધન પહેલા પણ વિદ્યાર્થી સાથે છેડતી કરવાની તેની ફરિયાદ સામે આવી હતી. જે વિદ્યાર્થીની પિતા અને આ બાબતે જરોદ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ દાખલ કરી છે. જે પોલીસે ગુનો નોંધાઈ થતાં જ આરોપી શિક્ષક પ્રજ્ઞેશ પટેલની શોધખોળ શરૂ કરી દીધી છે. પીડિતાના જે વાલીઓ માંગણી કરી છે કે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી આવનારા સમયમાં કોઈપણ શિક્ષકમાં વિદ્યાર્થી સાથે આવી હરકત કરવાની હિંમત ન કરે. અને ઉલ્લેખ છે કે શિક્ષકો દ્વારા છેડછાડમાં આ બીજી ઘટના છે કે અહીં અગાઉના વડા દ્વારા તરસાલી ગુરુકુળમાં જે વિદ્યાર્થીઓમાં જે આ સ્થિતિમાં વર્તાવ કરી અપર વર્તન કરનાર શિક્ષક વિનોદ બારિયા સામે ફરિયાદ નોંધાઈ છે. જેમાંથી આ ધરપકડ કરી અને જેમાંથી વિરુદ્ધ પોક્સો હેઠળની પ્રોહિબિશન અને હેઠળનો ગુનો દાખલ કર્યો છે. જેમાંથી વડોદરામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને હેરાન કરવામાં કેસોને આવતીકાલે ઘટનાની શિક્ષક જગત છે અને સમગ્ર સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય બની રહી છે.